બોડેલીના જબુ ગામમાં ઓપરેશન સિંદૂરની થીમ પર ગજાનન ગણપતિ મહારાજ.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ, નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા.
Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. વાત કરીએ વિઘ્નહર્તા ગજાનન ગણપતિની ભક્તો દ્વારા કરવામાં આવેલી આરાધનાની, તો છોટા ઉદેપુર જિલ્લાના બોડેલીના જબુ ગામે રામેશ્વર યુવક મંડળ દ્વારા ગણપતિ બાપાની સ્થાપના કરવામાં આવી હતી. આ ગણપતિની સ્થાપનાની આરાધનાની વિશેષતા એ હતી કે ભક્તિભાવ સાથે રાષ્ટ્રભક્તિ ઉજાગર કરવા માટે ઓપરેશન સિંદૂરનો દેશપ્રેમ ઉજાગર કરવા ઓપરેશન સિંદૂરની થીમ આધારિત સ્થાપના કરવામાં આવી હતી. બોડેલીના જબુ ગામે રામેશ્વર ગ્રુપ દ્વારા ગણપતિ બાપાના આગમન સાથે ઓપરેશન સિંદૂરની થીમ સાથે ડેકોરેશન તેમજ એક વૃક્ષ મા કે નામનો સંકલ્પથી વધુ વૃક્ષારોપણ કરવું, પાણી બચાવો અભિયાન અંતર્ગત કાર્યક્રમ તેમજ રોજ ભજન, કીર્તન, દાંડિયા રાસના કાર્યક્રમો રાખવામાં આવી રહ્યા છે. છોટાઉદેપુર જિલ્લા ભાજપ અજા પ્રમુખ અશોક સોલંકીએ તકેદારી સમિતિ સભ્ય મિલન પટેલના સહયોગથી આ આખે આખી થીમ ઊભી કરવામાં આવી હતી. આ કાર્યક્રમની અંદર કિરણભાઈ, અજયભાઈ, રાજદીપ વાસુ તેમજ સર્વ લોકોના સાથ સહકારથી ગણપતિ બાપાની સ્થાપનાનું આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ ભક્તો દ્વારા ભગવાન શ્રી સત્યનારાયણની કથાનું પૂજન રાખવામાં આવ્યું હતું, જેમાં વિસ્તારના સર્વે લોકો જોડાયા હતા. ત્યારે ભક્તિભાવભર્યું અને દેશપ્રેમથી છલોછલ એકતાનું વાતાવરણ જોવા મળ્યું હતું. Bureau report, Sahaj News, Chhota Udepur.
Preview. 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 Preview.